નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ખેલૈયાઓ માટે આવ્યા ચિંતાજનક સમાચાર. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર આપ્યા છે અને તેમણે કહ્યું છે કે નવરાત્રિમાં અનેક વિસ્તારો, વિભાગોમાં ભારે વરસાદ થશે અને કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં અનેક વિસ્તારોમાં અઢારથી લઈને ત્રીસ સપ્ટેમ્બરમાં ભારે વરસાદ ખાબકશે. તો આ ઉપરાંત રાજ્યમાં અનેક ભાગોમાં આગામી અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ સુધી પણ ભારે વરસાદની આગાહી છે. તો જેમાં ઉત્તર ગુજરાતમાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ખાબકશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નર્મદા ડેમ ઓવરફ્લો થવાના આરે. જ્યાં દોસ્તો, સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક થતાં ફરી એકવાર છલકાવાના આરે છે. તો હાલમાં ડેમની સપાટી એકસો ને પાંત્રીસ પોઈન્ટ પાસઠ મીટરે પહોંચી ગઈ છે અને ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, એટલે કે ડેમ છલકાવાને માત્ર થોડા જ મીટર દૂર છે. તો આ સાથે જ ડેમ નેવું ટકાથી વધારે ભરાઈ ગયો છે અને આ સારા સમાચાર ગુજરાતના ખેડૂતો અને નાગરિકો માટે રાહત લઈને આવ્યા છે, કારણ કે આનાથી પીવાના પાણી અને સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર ભૂલકાઓ માટે આવ્યા સારા સમાચાર. તો રજાની તારીખો જાહેર થઈ. જ્યાં દોસ્તો, ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર રીતે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે દિવાળી વેકેશન છ સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી, એટલે કે એકવીસ દિવસનું રહેશે. જ્યારે ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર ને છવ્વીસથી સાત જૂન બે હજાર ને છવ્વીસ સુધી, એટલે કે કુલ પાંત્રીસ દિવસનું રહેશે. અને આ નિર્ણયથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અને શિક્ષકો રજાઓનું આયોજન સરળતાથી કરી શકાશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અંબાજીમાં પ્રસાદ વિતરણ માટે તૈયારીઓ શરૂ. જ્યાં દોસ્તો, અંબાજી ખાતે એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન મહામેળાનું આયોજન થશે. તો બનાસકાંઠાના કલેક્ટર અને દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલના નેતૃત્વમાં ઓગણત્રીસ સમિતિઓ રચાઈ છે. તો કલેક્ટરે પ્રસાદ ઘરનું શુભારંભ કરીને સ્વચ્છતા અને સલામતી અંગે માર્ગદર્શન પણ આપ્યું છે. તો મેળામાં મોહનથાળ અને ચિક્કીનો પ્રસાદ તૈયાર થશે. તો કુલ એક હજાર ઘાણથી ત્રીસ લાખથી વધારે પ્રસાદ પેકેટો પણ તૈયાર કરાશે અને સાતસો ને પચાસ કારીગરોની ટીમ કામે જોડાશે, તેમજ સત્યાવીસ કેન્દ્રો ઉપર પ્રસાદનું વિતરણ થશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રીલ બનાવો અને રૂપિયા બે હજારનું ઇનામ જીતો. જ્યાં દોસ્તો, ભારત સરકારે એક અનોખી રીલ બનાવવા માટેની સ્પર્ધા શરૂ કરી છે. તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના ઉપર નેવું સેકન્ડની રીલ બનાવનારાઓને બે હજાર રૂપિયાનું રોકડ ઇનામ મળશે. તો આ સ્પર્ધા દેશના તમામ નાગરિકો માટે છે. તો રીલ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી W W W dot my government dot in ઉપર જઈને પોર્ટલ ઉપર સબમિટ કરી શકાય છે. તો સરકારની આ પહેલ નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રને વેગ આપશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બુલેટ ટ્રેનને લઈને આવ્યા મોટા સમાચાર. જ્યાં દોસ્તો, અમદાવાદ અને મુંબઈ બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટનું કામ ગુજરાતમાં ઝડપથી ચાલી રહ્યું છે. તો ગુજરાતમાં અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા અને વાપી સહિત આઠ આધુનિક સ્ટેશનો બની રહ્યા છે, જેનું માળખાકીય કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. તો આ સ્ટેશનો વિશ્વસ્તરીય સુવિધાઓ, સ્થાનિક સંસ્કૃતિને પ્રતિબિંબિત કરતી ડિઝાઇનો અને આરામદાયક વેટિંગ એરિયા તેમજ લિફ્ટ, એસ્કેલેટર તેમજ સોલાર પેનલ અને વૃક્ષારોપણ સાથે પ્રવાસીઓને પણ આકર્ષક કેન્દ્રનું બનશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પના ટેરિફથી એક પોઈન્ટ પાંચ લાખ નોકરીઓ પર જોખમ. જ્યાં દોસ્તો, અમેરિકાના પચાસ ટકાના ટેરિફના કારણે ભારતના નીટવેર કેપિટલ તરીકે ઓળખાતા તિરુપુરનો ગાર્મેન્ટ ઉદ્યોગ ભારે સંકટમાં મુકાયો છે. તો આનાથી તિરુપુરથી થતા વાર્ષિક રૂપિયા બાર હજાર કરોડના એક્સપોર્ટ પર જોખમ ઊભું થયું છે. તો ટેરિફના કારણે હવે બાંગ્લાદેશ અને વિયેતનામ જેવા દેશોની સરખામણીમાં ભારતીય ઉત્પાદનો ઘણા મોંઘા પડશે. તો આ પરિસ્થિતિ જો ઓર્ડર ગુમાવશે તો લગભગ એક પોઈન્ટ પાંચ લાખ નોકરીઓ પણ સીધું જોખમ ઊભું થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, પાંચ વર્ષ સુધી યુદ્ધ કરવું પડે તો પણ તૈયારી રાખજો. જ્યાં દોસ્તો, રક્ષામંત્રી રાજનાથસિંહે મહોવામાં આર્મી વોર કોલેજમાં રણ સંવાદ અને પરિષદને સંબોધી અને તેમણે જણાવ્યું કે ભારત કોઈની જમીન ઈચ્છતું નથી, પરંતુ પ્રાદેશિક અખંડિતતા માટે કોઈ પણ હદ સુધી જશે. તો તેમણે ભારતીય સેનાને દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહેવા માટે પણ જણાવ્યું છે, કારણ કે આજના યુદ્ધો અણધાર્યા અને અનિશ્ચય છે. તો તેમણે ભારપૂર્વક પણ કહ્યું છે કે સેનાએ બે મહિનાથી પાંચ વર્ષ સુધીના યુદ્ધ માટે પણ પૂર્ણ તૈયારીઓ રાખવી જોઈએ. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટ ઉપરથી ઝડપાયો ચાર પોઈન્ટ આઠ કરોડનો ગાંજો. જ્યાં દોસ્તો, અમદાવાદ એરપોર્ટ ઉપર દાણચોરીના કિસ્સા સતત વધી રહ્યા છે, ત્યારે ફરી એકવાર અમદાવાદના એરપોર્ટ ઉપરથી ગાંજો ઝડપાયો છે. તો એરપોર્ટ ઉપરથી સીઆઈડી ક્રાઇમના નાર્કો સેલ દ્વારા રૂપિયા ચાર પોઈન્ટ આઠ કરોડથી વધુની કિંમતનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. તો આ કિસ્સામાં આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો આરોપીઓ આ ડ્રગ્સ બેંકોકથી લાવ્યા હતા અને આ ડ્રગ્સની ડીલ દુબઈથી કરાઈ હતી.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ટૂંક સમયમાં લોન્ચ થશે ઇપફોનું થ્રી પોઈન્ટ ઝીરો. જી હા દોસ્તો, ઇપફો ટૂંક સમયમાં તેનું નવું ડિજિટલ પ્લેટફોર્મ ઇપફો થ્રી પોઈન્ટ ઝીરો લોન્ચ કરવા જઈ રહ્યું છે. તો આ પ્લેટફોર્મ આવ્યા બાદ પીએફ ઉપાડ, ક્લેમ સહિતની તમામ પ્રક્રિયાઓ ઝડપી, સરળ અને ડિજિટલ બનશે. તો સરકારે તેના માટે ઇન્ફોસિસ, વિપ્રો અને ટીસીએસ જેવી IT કંપનીઓને શોર્ટ લિસ્ટ કરી છે. તો આ નવું વર્ઝન મૂળ રૂપે જૂન બે હજાર ને પચીસમાં લોન્ચ થવાનું હતું, પરંતુ ટેકનિકલ ટેસ્ટિંગના કારણે વિલંબ થયો હતો, પરંતુ હવે તે ટૂંક સમયમાં ફરી એકવાર કર્મચારીઓ માટે ઉપલબ્ધ થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના ભરતીનું કટ ઓફ જાહેર થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું કટ ઓફ જાહેર કરાયું છે. તો જનરલ માટે પુરુષો માટે એકસો ને વીસ પોઈન્ટ પચાસ, મહિલાઓ માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો માટે ચોરાણું પોઈન્ટ પચાસ અને મહિલા માટે એંસી પોઈન્ટ પચાસ, જ્યારે એસસી બી એટલે કે ઓબીસીના પુરુષો માટે એકસો ને નવ પોઈન્ટ પંચોતેર અને મહિલા માટે એંસી પોઈન્ટ પચીસ, એસસી માટે પુરુષ માટે ચોરાણું પોઈન્ટ પંચોતેર અને મહિલા માટે એંસી પોઈન્ટ પચાસ, જ્યારે એસટીના પુરુષો માટે એંસી પોઈન્ટ પચાસ અને મહિલા માટે એંસી રાખવામાં આવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, અમદાવાદમાં યોજાઈ શકે છે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ. જ્યાં દોસ્તો, અમદાવાદમાં બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે દાવો રજૂ કરશે. તો બુધવારે મોદી કેબિનેટની બિલ્ડિંગ પ્રસ્તાવને મંજૂરી આપી છે. તો ચૌદ ઓગસ્ટે આઈઓએ પણ મંજૂરી આપી હતી. તો ભારતે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં અંતિમ બિડ રજૂ કરવાનું છે. તો નવેમ્બરના અંતે યજમાનીનો નિર્ણય પણ થશે. તો ગયા મહિને કોમનવેલ્થ સ્પોર્ટની ટીમે અમદાવાદના સ્થળની મુલાકાત પણ લીધી હતી અને અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવી જાય છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે મેં મોદીને યુદ્ધ રોકવાની ધમકી આપી હતી. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર દાવો કર્યો છે કે તેમણે મે બે હજાર ને પચીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને ઘટાડીને પરમાણુ યુદ્ધ અટકાવ્યું હતું. તો વ્હાઇટ હાઉસની કેબિનેટ બેઠકમાં તેમણે જણાવ્યું કે તેમણે ભારત ઉપર ભારે ટેરિફ લગાડવાની ધમકી આપી હતી અને આ પછી અમેરિકાએ ભારત ઉપર પચીસ ટકાના વધારાનો ટેરિફ પણ લગાડ્યો હતો, જે આજથી અમલમાં આવ્યો છે. જ્યારે અગાઉ ટ્રમ્પે જુલાઈમાં પણ ભારત ઉપર પચીસ ટકાનો ટેરિફ લગાડ્યો હતો, તો હવે ભારત ઉપર કુલ ટેરિફ પચાસ ટકા થઈ ગયો છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, મંત્રીમંડળના ફેરફારને લઈને મોટા સમાચાર. જ્યાં દોસ્તો, રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણ કે ફેરફારને લઈને રાજનીતિ ગરમાઈ છે. તો આ મામલે હવે રાજકોટના ધારાસભ્ય દર્શિતાબેન શાહે પુષ્ટિ કરી હતી. તો ધારાસભ્ય દર્શિતાબેન શાહે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે સોમવારે સી આર પાટીલ સાથે બેઠક થઈ હતી, પરંતુ ટૂંક સમયમાં સારા સમાચાર આવશે અને આ અંગેની માહિતી સી આર પાટીલ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો શાળા પાણીમાં ડૂબી ગઈ તો ચારસો વિદ્યાર્થીઓ ફસાયા. જ્યાં દોસ્તો, પંજાબમાં ભારે વરસાદના કારણે નદીઓ અને નાળા છલકાઈ ગયા છે. તો આવી સ્થિતિમાં ડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું છે. તો આથી પઠાણકોટ, ગુરદાસપુર, તરનતારન, હોશિયારપુર, કપૂરથલા, ફિરોઝપુર, ફાઝિલકામાં પણ પાણી ભરાયા છે. તો પૂરના કારણે ગુરદાસપુરમાં પણ ડાબેરી સ્થિત નવોદય વિદ્યાલયમાં ચારસોથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો ફસાયા છે. તો માહિતી છે કે શાળામાં પાંચથી છ ફૂટ પાણી ભરાયા છે. તો આવી સ્થિતિમાં બચાવ માટે એનડીઆરએફની અને સેનાની ટીમો પણ મોકલાઈ છે.